રેપ વિથ મર્ડરનો આરોપી કોણ? જિલ્લા પોલીસ તેમજ મોતીવાડા ગ્રામ પંચાયતે માહિતી આપનાર માટે એક લાખનું ઇનામ જાહેર કર્યું. શોકગ્રસ્ત પરિવારની વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને પારડી પીઆઈ સહિત આગેવાનોએ મુલાકાત લઈ સઢિયારો પૂરો પાડ્યો. પારડી તાલુકાના મોતીવાડા ગામે કોલેજિયન યુવતીનો રેપ વિથ મર્ડરના કેસમાં ઉકેલ માટે જિલ્લા પોલીસની ટીમ ભારે પ્રયત્નો હાથ ધરી રહી છે. ઘટના સ્થળેથી મળેલી શંકાસ્પદ બેગમાંથી ગમછો, શર્ટ, ટી શર્ટ, કડું, બીડી, પેન્ટ, હાફ પેન્ટના ફોટાઓ પારડી પીઆઈ જી આર ગઢવીએ જાહેર કરી. આ બાબતે કોઈ કંઈ જાણતું હોય તો પારડી પોલીસ તેમજ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની અપીલ કરી છે અને જાણકારી આપનારને જિલ્લા પોલીસ દ્વારા એકાવન હજારનું ઇનામ જાહેર કર્યું છે. તો બીજી તરફ મોતીવાડા ગ્રામ પંચાયત તરફથી પણ મૃતક યુવતીના પરિવારજનોને ન્યાય મળે અને રેપ વિથ મર્ડરનો ગુનો ઉકેલાય તો તે માટે એકાવન હજારનું ઇનામ જાહેર કર્યું છે. આ ઇનામ સાથે તેમજ જાણકારી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે તેવી જાહેરાત પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ મોતીવાડાની કોલેજિયન યુવતી સાથે બનેલી આ દુઃખદ ઘટનાને કારણે સમગ્ર મોતીવાડા ગામ તેમજ આસપાસના વિસ્તારમાં શોકની કાલીમા પસરી જવા પામી છે. યુવતીના પરિવારજનોના દુઃખમાં સામેલ થવા વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ તેમજ આદિવાસી આગેવાનો, ગામ લોકો તેમજ પારડી પીઆઈ જી આર ગઢવીએ રવિવારના રોજ સાંજે તેના ઘરે જઈ મૃતક યુવતીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને પરિવારજનોને સઢિયારો પૂરો પાડવામાં આવ્યો હતો. આ સાથે પીઆઈએ બળાત્કારી અને હત્યારાને બનતી ઝડપથી ઝડપી લઈ લેવાનું આશ્વાસન પૂરું પાડ્યું હતું. આ રેપ વિથ મર્ડરની ઘટનાને લઈ જિલ્લા પોલીસની દસ જેટલી ટીમો એડી ચોટીનું જોર લગાવી રહી છે. જિલ્લા પોલીસ વડા પણ વાડીની સ્થળ વિઝિટ માટે ટીમને સતત માર્ગદર્શન આપી ગુનેગારોને ઝડપવાના પ્રયત્નો કરી રહ્યા છે. અત્યાર સુધીમાં પોલીસને યુવતીનો મોબાઈલનું સિમ કાર્ડ અને મોબાઈલનું કવર મળ્યું છે, પરંતુ મોબાઈલ હજી હાથ લાગ્યો નથી. વાડીમાંથી એક ખનકી પસાર થતી હોય જેમાં ફોન ફેંક્યો હોવાની શક્યતા જણાતા પોલીસે આજે ખનકીના પાણીમાં મોબાઈલની શોધખોળ હાથ ધરી હતી. જો કે યુવતીના મૃતદેહ પાસે મળી આવેલી બેગમાંથી ગમછો અને કપડાં તેમજ હાથનું કડું અને બીડી જેવી ચીજો મળી હતી. આ ચીજોના કારણે આ ઘટનામાં પરપ્રાંતીય હોવાની શક્યતા તરફ પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. મોતીવાડા તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલી કંપની તેમજ પરપ્રાંતિયોની વસાહતની જગ્યા ઉપર તપાસ કરી ઘટનાના દિવસથી હાજર અને ગેરહાજર ઈસમોને શોધી કાઢવાના પ્રયત્નો પોલીસ દ્વારા કરાઈ રહ્યા છે.
नमस्ते, मैं police inspector G R Gadhvi, Pardi police station, और ये मेरा नंबर है double nine two four nine double three eight double five. ये मैसेज आपको सब जो कॉन्ट्रैक्टर है उनके ग्रुप में डाल रहा हूँ। आप अपने जितने भी ग्रुप हो, यूपी, बिहार, झारखंड, गुजरात, महाराष्ट्र, जितने भी ग्रुप हो उस ग्रुप में डालना। ये जो कपड़े मिले हैं वो कपड़े यहीं पे मोतीवाड़ा रेलवे ट्रैक के पास में एक मर्डर हुआ है, वहाँ पे जहाँ पे मर्डर हुआ है उस जगह पे ये कपड़े मिले हैं। आपके वहाँ पे कोई कॉन्ट्रैक्ट के नीचे जो कर्मचारी काम करते हो, कोई मजदूर काम करते हैं, या तो कंपनी में कोई ये कपड़े यूज करते हैं, या तो पर्सनल कभी यूज किया हो तो वो मिले तो उसके लिए मैंने ये ग्रुप में डाला है। आप अपने एक बार बता दो सबको, या तो आपको पता चले तो मुझे तुरंत इन्फॉर्म कीजिए मेरे इस नंबर पे। और जो भी हमें मदद करेगा वो खानगी रहेगा, बिल्कुल किसी को पता भी नहीं चलेगा। और उसमें जो भी हम हमारे तरफ से कुछ भी फूल नहीं तो फूल नहीं पकड़ी वो हम इनाम देंगे। तो सबको विनती है कि वो जितना हो सके उतने ज़्यादा से ज़्यादा फॉरवर्ड करे और ये कपड़े वाले पहचान जाए कि कौन यूज कर रहे थे कपड़े वाले, उतना मदद करना। Thank you.
આપણે ગઈ ચૌદ તારીખના રોજ ગામની એક દીકરી જોડે અકૃત્ય થયેલ છે અને તેનું મર્ડર થયેલ છે. તે સંદર્ભમાં જિલ્લાની તમામ પોલીસો, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, પીઆઈ સાહેબ, એલસીબી પોલીસ જેઓ પોતાને કાતિલને પકડવા માટે પોતાનો અથાગ પ્રયત્ન કરી રહ્યા છે અને અત્યાર સુધી ઇન્વેસ્ટિગેશનમાં ઘણા ક્લુઓ હાથમાં મળ્યા છે, જેમ કે છોકરીનું ફોનનું કવર મળેલ છે, છોકરીનો સિમ કાર્ડ, ફોનનો સિમ કાર્ડ મળેલો છે. અને હું ગામની જ આ મોતીવાડા ગ્રામ પંચાયત તરફથી જયસુખભાઈ સરપંચ, જેમણે દીકરીને ન્યાય મળે એ માટે એક અપીલ કરી છે કે જે કોઈ વ્યક્તિ આના માટે જે કોઈ ક્લુ કે કોઈ પણ જાતનું જાણ પડેલી હોય અને તે જાણ જણાવવામાં આવે અમને, તો તેના માટે સરપંચશ્રી એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવા માટે તત્પર છે. તો દીકરીને ન્યાય મળે તે માટે જાહેર જનતાને પણ અમે નમ્ર અપીલ કરીએ છીએ કે તમારી આસપાસ જે કોઈ અજાણ્યો વ્યક્તિ કે જે આ બે દિવસ દરમિયાન ગામ છોડીને જતો રહ્યો હોય કે તમને કોઈ સંદિગ્ધ એવો વ્યક્તિ લાગે છે, જે સ્થળ પર જે ફોટાને જે વસ્તુ મળેલી છે એના ફોટા પણ અમે સર્ક્યુલર કરવામાં આવ્યા છે, તો તે ફોટામાં જાણ જણાતા તમને કોઈ પણ એવો વ્યક્તિ સંદિગ્ધમાં આવે એવું હોય તો અમને તરત સંપર્ક કરવો, ગ્રામ પંચાયતનો સંપર્ક કરવો, પોલીસનો સંપર્ક કરવો કે જેથી આ દીકરીને ન્યાય મળી રહે.
અમને પોલીસ તરફથી આશા છે કે પોલીસ અમારી મોતીવાડા ગામની આ દીકરીને ન્યાય અપાવશે અને એ ગુનેગારને સળિયાને પાછળ ધકેલશે એવી અમને આશા છે અને પૂરેપૂરો વિશ્વાસ પણ છે. અને ટૂંક સમયમાં જ આપ લોકોને જાણ થઈ જશે કે પોલીસની કાર્યશક્તિ એટલી ફાસ્ટ કામ કરવાની કામગીરી છે કે જેના દ્વારા એ કાતિલ સો એ સો ટકા જેલના સળિયાના પાછળ આપણે જોઈ શકશું.